અંબાજીમાં ઘટ સ્થાપના સાથે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ. પ્રથમ દિવસે મંદિરમાં માઈ ભક્તોનો ઘસારો.
ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ બે મોટી, આસો નવરાત્રિ મોટી છે અને આ એમ કે નાની એમ સમજવામાં આવે છે કે વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક નવરાત્રિ કહે છે. સર પેલા આસો મહિનામાં આવતી નવરાત્રિને શારદીય નવરાત્રિ કહે છે કે શરદ ઋતુમાં આવે છે. દર બે આ નવરાત્રિની અંદર આસો મહિનામાં અને ચૈત્ર મહિનામાં ઘટ સ્થાપન કરવામાં આવે છે. એકમથી આઠમ સુધી માતાજીના ઝવેરાઈ કરી અને એને પછી જે હવન યજ્ઞ થાય છે અહીંયા એની અંદર અંદર પધરાવવામાં આવે છે. આ ઘટ સ્થાપન એ કે માનું સ્વરૂપ માની અને પરંપરાગત જે આપણી પદ્ધતિને પરંપરાઓ છે, વૈદિક પરંપરા, એ પ્રમાણે આ આપણે એનું સ્થાપન કરીએ છીએ અને માનું સ્વરૂપ માની એને સોળસો પચાસ પૂજા કરી અને એનું નૈવેદ્ય ધરાવ્યું અને પછી આરતી કરી અને માતાજીના આશીર્વાદ લીધા કે આ જે છે એમ કે માતાજી બધાનું શુભ કરે, વિશ્વનું કલ્યાણ કરે, એ ભાવથી જ સંકલ્પ સાથે આપણે એની પૂજા કરી હતી. માતાજી બધાનું શુભ કરે. જય શ્રી અંબે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.